મિત્રો, ફક્ત 5 જ મિનિટમાં બની જતો આ મરચાંનો સંભારો જો તમે ખાશો ને તો એક રોટલી ખાતા હશો ને તો 3થી 4 રોટલી ખાઈ જશો. દાળ ભાત સાથે, પરોઠા સાથે સાઈડ ડીશ તરીકે સર્વ કરી શકો છો. ફ્રીજમાં એક વીક સુધી સારો રહે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. મિત્રો, મરચાંનો સંભારો બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ લીલા મરચાં લઈ લીધા છે. અમે માર્કેટમાં આ પ્રકારના લીલા મરચાં અને લાલ મરચાં ખૂબ જ મળતા હોય છે અને મોડા પણ હોય છે, તીખા ઓછા હોય છે. મેં એને ધોઈને કોરા કરી લીધા છે અને એને વચ્ચેથી આ રીતે આપણે કટ કરી લઈશું. જો તીખા મરચાં હોય તો એના બિયા કાઢી નાખવાની અને એને નસ પણ કાઢી નાખવાની, પરંતુ મારા મરચાં તીખા નથી, મોડા છે. અને જુઓ, મેં કટ કરી લીધા છે, એને આપણે સાઈડમાં રાખી લઈએ. હવે મરચાંનો મસાલો બનાવવા માટે મેં અહીં પથ્થરનો ખાંડણી દસ્તો લઈ લીધો છે. એમાં અહીં એક મોટી ચમચી આખા ધાણા નાખીશું, એક મોટી ચમચી મેં અહીં લીલી વલિયારી લીધી છે અને એક મોટી ચમચી આપણે જીરું લઈશું અને એને આપણે આ રીતે દરદરું પીસી લેવાનું છે. તમે ચાહો તો મિક્સરમાં પણ કરી લો, પરંતુ ધ્યાન રાખવાનું છે કે એકદમ પાવડર નથી કરવાનું, થોડું દરદરું રાખવાનું છે. જુઓ, આ પ્રમાણે કરવાનું છે, થોડું આખું આખું રહીને થોડું પીસાય એવું રાખવાનું છે. સંભારાનો વઘાર કરવા માટે એક પેન મૂકી લઈશું અને એમાં 3 મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ નાખીશું અને 5 ચમચી હિંગ નાખીશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાનું છે ને જે આપણે મસાલો પીસીને રાખ્યો છે ને એ નાખવાનો છે અને ધીમા તાપે આપણે એને શેકી લેવાનો છે. એટલે જ મેં મસાલો કાચો રાખ્યો હતો. હવે એમાં 5 ચમચી હળદર નાખીશું અને એને પણ શેકી લઈશું. મસાલો આપણો શેકાઈ ગયો છે. હવે એમાં સમારેલા મરચાં નાખી દઈશું અને સરસ પહેલાં આપણે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાનું છે, નહીં તો મસાલો આપણો નીચે લાગી જશે. એક નાની ચમચી મીઠું નાખીશું અને એક નાની ચમચી સંચળ પણ નાખીશું. એટલે મીઠાનું પ્રમાણ તમારે બંને જોઈને નાખવાનું છે. એમાં આપણે બંને ટાઈપના મીઠા લીધા છે, એને મિક્સ કરી લઈશું અને ઢાંકીને 2 મિનિટ માટે આપણે એને શેકાવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે, એટલે આપણો મસાલો સહેજ પણ બળે નહીં અને મરચાં પણ બધી તરફથી સરસ શેકાઈ જાય. જુઓ, 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ મરચાં શેકાઈ ગયા છે અને કૂક પણ થઈ ગયા છે, કાચા નથી રહ્યા. એમાં હવે અડધી નાની ચમચી લાલ મરચું નાખીશું. મરચાંની તીખાશ હોય તો એ નહીં નાખવાનું અને એક મોટી ચમચી ધાણા જીરું પાવડર નાખવાનું, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને એક મોટી ચમચી આપણે દળેલી ખાંડ નાખીશું. તમે ગળપણ ખાતા હોય તો તમે નાખી શકો છો, નહીં તો સ્કીપ કરી શકો છો. સાથે એક લીંબુનો રસ નાખીશું. ખટાશ અને ગળપણ તમે તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. અને હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું ને અડધી મિનિટ માટે આપણે એને સાંતળી લેવાનું છે. મરચું અને ધાણા જીરું પાવડર, ખાંડ, લીંબુ બધું સરસ મિક્સ થઈ ગયું છે.
તમે જોઈ શકો છો, એકદમ સરસ મરચાં બન્યા છે. લીલા ધાણા નાખીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણા મરચાંનો સંભારો બનીને રેડી થઈ ગયો છે. મરચાંના સંભારાને તમે ગરમ અથવા ઠંડા પણ ખાઈ શકો છો. મેં એક પ્લેટમાં મરચાંનો સંભારો સર્વ કરી લીધો છે. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું બન્યું છે. અથાણું બનાવતા હોય ને મરચાંનું એવું લાગે છે. બસ તેલનું પ્રમાણ થોડું ઓછું હોય છે આમાં. ઉપરથી લીલા ધાણા નાખીશું અને ગાર્નિશિંગ કરી લઈશું. તો મિત્રો, એકદમ ચટપટો અને ટેસ્ટી મરચાંનો સંભારો બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એને રોટલી સાથે, પરાઠા સાથે કે દાળ ભાત સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે. તો ચોક્કસથી મારી રેસીપીને ટ્રાય કરજો. આવજો.